હેલો ફેમિલી, કેમ છો બધા? જય માતાજી અને સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. આશા રાખીએ છીએ કે તમે બધા મજામાં હશો. અને આજે છે ને ખાસ દિવસ આપણો, સૌથી પહેલા ત્યાંથી જ શરૂઆત કરી દઈએ તો આજે છે ને આપણા મમ્મીનો birthday. Mummy, happy birthday અને જય માતાજી.
Thank you.
એટલે ફેમિલી, આજે છે ને આપણે સ્કૂલેથી હજુ અત્યારે આવી છું અને ફોન આપણો ઘરે હતો, એટલે બ્લોગ આપણે અત્યારે સ્ટાર્ટ કર્યો છે ને હવે બધા બેસી ગયા છે અત્યારે જમવા માટે.
સારા માણસ.
તો ભાભી, તમને બધા ઓળખી ગયા હો, કોમેન્ટ આવી છે, આવી છે કોમેન્ટ. તો જો હવે જમવા માટે બેસીએ છીએ અને આજના જમવામાં મમ્મી શું શું છે? હે?
ડીશ પીરસાય પછી ફોટો લો, પછી ખબર પડશે શું શું છે.
ઓકે, હાલો ત્યારે ડીશ પીરસી જાય ને પછી તમને બતાવું કે આજે જમવામાં શું બન્યું છે. આજે તો ડીશ આખી ભરાઈ ગઈ છે, જો ફૂલ ડીશ છે, બાકી આપણે તૈયાર થઈ છે આજે. પહેલા તો હું તમને બતાવું સ્વીટ. તો સ્વીટમાં મમ્મીએ બનાવ્યા છે ફાડા લાપસી, સાથે આપણું ફેવરિટ સબ્જી એટલે કે ટીંડોળાનું શાક. મમ્મી, birthday તમારો હતો, <laughs> અમારું ફેવરિટ.
તો તે મારો હતો ને, તમારે મને જમાડવું પડે એટલે હું તમને જમાડી દઈશ.
એમને ભગવાનનો આભાર માન્યો, ભગવાનને થાળ કર્યો, એમ કે
હા
હા, એ ભગવાન થાળ કર્યો.
કમ્પ્લીટ સ્વીટ કરીને ભગવાનના થાળ કર્યો એટલે.
ભગવાને એમ કીધું, ભગવાને મેં થાળ, આપણે જો થાળ તો રોજ જમાડીએ જ છીએ, પછી જ જમીએ છીએ, પણ હવે આજે ભગવાને સરસ થાળ જમાડ્યો.
હા હા
ભગવાને મેં પ્રાર્થના કરી, ભગવાન તમે મારા આટલા વર્ષ સરસ જીવન જીવાડ્યું છે, પસાર કર્યા છે, એવા ને એવા પાછલા જેટલું તમે ભગવાન જીવાડે એટલું સારું જીવન જીવાડજો, બસ બીજું એક પ્રાર્થના.
હા, પસાર કર્યા એટલે હજુ આગળ. હા, એ વાત સાચી. એટલે જો સ્વીટમાં તો મેં તમને કીધું કે ફાડા લાપસી અને ટીંડોળાનું શાક, સાથે બની છે પૂરી આજે અને સલાડ બી છે આજે તો ફૂલ. વાગી ગયા છે સાંજના 4:30 ને હું એન્ડ ભાભી આવી ગયા છે અહીંયા જો મનનમાં કંઈક ખાસ લેવા માટે મમ્મી માટે, એટલે સાડી જ હોય, બીજું તો શું લઈએ, એટલે વિચારતા હતા તો હાલો જઈએ. મમ્મી માટે ફાઇનલી આપણે સાડી લઈ લીધી છે અને હવે પછી છે ને નીકળતા નીકળતા ભાભી અહીંયા જો શાકભાજી લે છે અને એ પછી થોડી ઘણી ઘરની વસ્તુ બી આપણે લેવાની છે તો લઈને પછી નીકળશું ઘરે જવા માટે. શિવબા કેટલા હેરાન કરે છે બાને, આવું કરે શિવબા? હે શિવ? એ માં મને ધક્કો મારી દીધો શિવ એ તો બોલ.
પપ્પાનો birthday તો તને કેક બનાવતા આવડતું હતું, તને આવડતું એમ કે છે.
શું પણ બેટા ઘરે કેક નથી બનાવવાની. જો શિવબા એમ કે છે બાને એ તૂટી જાય. શિવ, વર્ષો જૂની હાચવેલી વસ્તુ છે ને તું તોડી નાખીશ બાપા. એ મમ્મી તેડી લઈ લીધી. લો
બસ.
કપડા ચેન્જ કરાવવામાં શિવબા કેવું જ કરાવે છે.
એ શિવ
જો બેન બહુ ઝઘડા હો અમારા. અત્યારે સ્કૂલેથી આયા, વાગ્યા છે ફેમિલી 6:30 અને હેરાન કરે છે બાને.
દાદા રોવું આવતું
વગાડીને આવ્યો અમારો ભાઈ. દાંત કાઢે છે પાછો.
પાછી એક લાપડ શીખીને હમણાં હેવાની
દુખતું નથી તને? દુખતું નથી?
તમે બે સેમ ટુ સેમ
હે, કઈ થતું નથી? જો
માં માં
કેવો જબરો છે નહીં મમ્મી?
માર્યું ને બહાર તો રોવું આવે, અત્યારે પડીને રોવું આવ્યું જવાને કારણે ઘરની બહાર. હા તો ડાયા ખાવી વળી ગયા, ભલે તો ઘડીક વાર, ભલે તો ઘડીક વાર.
ખીજાણા મમ્મી. હા ભળ, હા ભળ, હા ભળ. જો જો જો, મને ખબર છે તું મને ચૂટલા કડા મારતી હતી હો ફેમિલી અહીંયા મને.
ફાઇટ ખરાબ આપશે એટલે કે રવા દીજે એવું.
લે ને લે, જો જો મને મારે હો. આમ જો, આઈ ગઈ આઈ ગઈ આઈ ગઈ.
આમી જાય તો માં મંજુલિકા.
એ માં મારે છે. ઉતર બાપા ઉતર, તું ઉતર, નીચે ઉતર. મને પાડી દીધી આખી.
એ નામ નો લેવાના.
હા, અમે અમથાય તમારા નામ નથી જ લેતા હો.
મંજુલિકા.
જોયું ને ફેમિલી? લક્ષુભાઈ આટલું બધું ના હોય. શિવબાને નીંદર ભરાણી છે.
મારી દીકરા ખવડાવે ઊંઘ આવી છે દીકરા એટલે એવડે બાર
હેલો,
ક્યાં હે બોલો?
Bye bye.
અભી થોડી દેર કે બાદ કરેંગે હમ બાય બાય હો ભાઈ.
ક્રીમી વાળી છે.
હો આમ જો અમારા શિવબાઈ બાને ખવડાવી પણ લક્ષુભાઈ એમનામ રહી ગયા. Happy birthday.
Thank you.
જય માતાજી. મને તો કેક બહુ ભાવે એટલે હું તો ખાઈશ જ. આજે તો
હું આખી કેક ખાઈશ.
એને બહુ ભાવે કેક. જો કે આપણા ઘરમાં બધાને કેક ભાવે જ છે,
બધાને ભાવે.
ચાકુ ખા જાઉં તો અમે મોટું બગાડા છે એટલે.
પણ શિવબા અમારો વિડીયો નથી ઉતારતા એટલે મોઢું બગડ્યું અમારો. આજો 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 આજો, વચ્ચે પાછું ખવડાવવા આવે, બગાડવા નથી, રહેવા દે બસ, રહેવા દે ભાઈ.
આ.
બેસ નીચે.
તો ફેમિલી મારા અને ભાભી બંનેના તરફથી મમ્મીને મસ્ત મજાની નાની એવી ગિફ્ટ સાડી, બે સાડી છે અંદર પાછી. મિત્રો કેવો લાગ્યો આજનો vlog? Vlog ગમ્યો હોય તો લાઈક કરીને શેર પણ કરજો અને સાથે સાથે કમેન્ટ પણ કરતા જજો. મળીશું ફરીથી નવા એક vlog સાથે, પણ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ત્યાં સુધી જય માતાજી.